ભારત દેશની બધી જ રાજકીય પાર્ટીમાં ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી રાજકીય પાર્ટી છે કે જેમાં બુથ અધ્યક્ષથી લઈ અને રાષ્ટ્રીય અધ્યક્ષ સુધીની પદ માટે લોકતાંત્રિક વાતાવરણમાં ચયન થાય છે આ કોઈ પારિવારિક પાર્ટી કે પરંપરાગત એક જ પરિવારના નેતૃત્વવાળી પાર્ટી નથી એનો ઉત્તમ દાખલો ને ઉદાહરણ અત્યારે સંગઠન પર્વ બે હજાર ચોવીસ પચીસમાં જોઈ શકો છો

હોય નરેન્દ્રભાઈ ના વિકસિત ભારતના સંકલ્પને એક હેતુ સેના ઉદ્દેશને સાકાર કરવા માટે ભારતીય જનતા પાર્ટી ખેડા જિલ્લાના સૌ કાર્યકર્તાઓ કટિબદ્ધ છે